નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર 1, ભારતીય સંગીતની ગંગોત્રી એટલે? એ અથર્વવેદ, બી યજુર્વેદ, સી ઋગ્વેદ, ડી સામવેદ. સાચો જવાબ છે ડી સામવેદ. સવાલ નંબર 2, કયું મંદિર કાળા પેગોડા તરીકે ઓળખાય છે? એ અંબાજી મંદિર, બી કોણાર્કનું મંદિર, સી કામાખ્યા મંદિર, ડી સોમનાથ મંદિર. સાચો જવાબ છે બી કોણાર્કનું મંદિર. સવાલ નંબર 3, કયા ગ્રહને પાણીનો ગ્રહ કહેવામાં આવે છે? એ બુધ, બી ગુરુ, સી શુક્ર, ડી પૃથ્વી. સાચો જવાબ છે ડી પૃથ્વી. સવાલ નંબર 4, કઈ જમીનમાં લોહ અને એલ્યુમિનિયમ તત્વો હોય છે? એ પડખાઉ, બી કાપની, સી કાળી, ડી રાતી. સાચો જવાબ છે બી કાપની. સવાલ નંબર 5, બાળ મજૂરી એ ભારતીય સમાજનું શું છે? એ કલંક, બી પરિણામ, સી પ્રતીક, ડી ઘરેણું. સાચો જવાબ છે એ કલંક. સવાલ નંબર 6, ગુજરાતમાં કયા પક્ષીનું અસ્તિત્વ જોખમમાં છે? એ મોર, બી ગીધ, સી પોપટ, ડી કબૂતર. સાચો જવાબ છે બી ગીધ. સવાલ નંબર 7, જ્યાં વરસાદ ઓછો પડે છે ત્યાં થતી ખેતીને શું કહે છે? એ શુષ્ક ખેતી, બી આર્દ્ર ખેતી, સી સ્થળાંતર ખેતી, ડી સઘન ખેતી. સાચો જવાબ છે એ શુષ્ક ખેતી. સવાલ નંબર 8, પેઢી દર પેઢી જે કોઈ જીવનમાં મળે તેને શું કહેવામાં આવે છે? એ ખજાનો, બી મૂડી, સી વારસો, ડી સાધન.
સાચો જવાબ છે સી વારસો. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.